જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બધાને ખબર જ છે હોળી છે, તો આજે આપણે હોળીના દિવસે તો શું કરીએ, ગામમાં જવાનું ને એવું હોય તો આપણે આજે ગામમાં જવાનું છે. અને આપણે પહેલેથી વિડીયો જોતા હશે એને ખબર હશે આપણે માધવને મેઘનાની વાડી છે, તો આપણે ત્યાંથી પણ જવાનું છે. એટલે આપણે આજ તો વ્લોગ સવારનો તો નહોતો ચાલુ કર્યો ભાઈ, આપણે અત્યારે બે વાગે છે ચાલુ કર્યો. તમે પાછળ તમે જોઈ શકો છો તડકોને છે ને આપણે ત્યાં હોળીનું થોડુંક દ્રશ્ય આપણે કંઈક બતાવવાનો પ્રયત્ન કરશું, એટલે તમે વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને ભાઈ જાતા નહીં. તો આપણે ચાલો આગળ અહીંયા આપણે સો વાગે અહીંથી આપણે ગામમાં નહીં જઈએ, આપણે અહીં માધવની ઘરે જાઉં પહેલાં, પછી અહીંયાથી આઠ નવ વાગે જવાનું થાય. તો તમે વિડીયોમાં રહેજો, આપણે ત્યાં જઈ અને જશું. તો મિત્રો, આપણે હમણાં થોડીક વાર પછી જવાના છે ગામમાં ને બધી, તો તમને આગળ ત્યાં જઈને પણ આપણે બતાવીએ ભાઈ કે અમારા ગામમાં કેવી હોળી પ્રગટાઈ ને શું છે શું નહીં. એટલે બીજું તો કંઈ નથી, પણ આપણે હવે થોડું ઘણું સારું તમને આગળ પબ્લિક કેટલી છે ને શું છે એ તમને બતાવવાનો પ્રયત્ન કરશું. તો તમે ભાઈ વિડીયો મૂકીને જાતા નહીં, વિડીયોમાં રહેજો. ચાલો તો હમણાં આગળ જઈએ ત્યારે ડાયરેક્ટ ગામમાં જઈને પછી જ મળીશું.
તો આપણે ભાઈ ગામમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા હોળી પ્રગટાવી દીધી. એમ માનો કે અત્યારે દસ વાગે અમે આવ્યા અને પબ્લિક પર તમે જોઈ શકો. આપણે હજી શું કે પચાસ ટકા પબ્લિક નથી, પબ્લિક હજી આપણે આવી નથી, હજી આવશે. એટલે હજી પબ્લિક છે પણ ઓછી છે થોડી. તમે આ જોઈ શકો. હવે અમારી બાજુ આવી રીતના હોય. આપણે આગળ માધવને અને એને લઈને આના ટાઈપ ફરવાના છે. અને બીજું કાંઈ આગળ ગોર બાપા એની વિધિ જે થતી હશે એ કરવાના છે. પણ હવે એ બધી આપણે શક્ય હશે એટલું બતાવવાનો પ્રયત્ન કરશું ભાઈ. તો તમે વિડીયોને મૂકીને તો જતા જ નહીં, વિડીયો જોજો આખે આખો. એટલે હવે શું શું કરીએ એ આપણે એમાં જોશું. ભાઈ આપણે આ હોળી અહીંયા તમે જોઈ શકો, આવી રીતના અમારી બાજુ થાય. ચાલો તો વિડીયો મૂકીને ન જતા.
ભાઈ અત્યારે આપણે અહીંયા ગોર બાપા આવે એટલે એની વાત જોઈએ. અને ગોર બાપા આવી જાય પછી એની આપણે વિધિ ચાલુ કરીએ આગળ. તો તમને આગળ બતાવશું, વિડીયો મૂકીને જતા નહીં ભાઈ. મસલો અહીં મારી પહેણે છે અટાણે. ચાલો તો હવે આપણે અત્યારે ગોર બાપા વિધિ કરવાનું કામકાજ ચાલુ છે. તો આપણે આગળ અહીં વિધિ બીધી થઈ ગઈ, પછી હોળીના ચાર આટા ફેરવવાના હોય માધવને લઈને, એ આપણે આગળ ફેરવશું અને પછી પાછા આપણે ઘરે જવાના છે. તો ચાલો તમે વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને જતા નહીં.
તો ચાલો મિત્રો, હવે આપણે આ બ્લોગ છે ને એક તો નાની વસ્તુ થાય, કેમ કે આપણે બીજું આમાં કંઈ બતાવ્યું નથી. આપણે એમ કે આમાં તો શું બીજું કરવું, એટલે પછી કંઈ એવું કર્યું નથી ભાઈ. તો હવે આપણે શું કહીએ, આ વ્લોગને છે ને જેવડો છે એવડો આપણે અહીંયા પૂરો કરી નાખવાનો છે. તો તમારે શું ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો, તો અમને શું આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાની મજા આવે. તો તમે થોડોક સપોર્ટ કરો તો અમને એમ થાય કે નહીં આપણે આનાથી થોડાક વધારે સારા બનાવીએ અને મહેનત કરીએ. તો આમાં શું કહે, તમારા સપોર્ટની અમારે જરૂર છે ખાસ. તો તમે એ બધી કરો અને કેવા વિડીયો જોવા છે એ પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો આપણે એના વિશે પણ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. તમે ભાઈ એટલું બધી કરો તો પછી આપણે કંઈક આનાથી સારું સારું બતાવવાનો પ્રયત્ન કરશું. તમે જ્યારે કોમેન્ટ કરો કેવા વિડીયો જોવા છે, આપણે ખેતીને લક્ષી કે પછી કોઈ બીજું વસ્તુ પણ તમારે કોમેન્ટ તમે કરી શકો છો, તો આપણે એના વિશે બનાવશું. ચાલો હવે આપણે પાછા હવે તો કાલે કે મળીશું. ચાલો, જય સોમનાથ.